આજે શ્રાવણ મહિનાની પૂર્ણિમા છે. રક્ષાબંધનનો દિવસ ઉત્તમ ઉત્તમ છે અને આ રીતે અલભ્ય લાભ આપણને મળ્યો છે. અલભ્ય લાભ તો શું કે આપણને આ ભગવાનને સંતનો યોગ થયો. ભગવાન શ્રીજી મહારાજ પૃથ્વી પર પધાર્યા, એમનું સ્વરૂપ ગુણાતીતાનંદ સ્વામી આપણને ઓળખાયું. ગુણાતીત સ્વરૂપ ભગતજી મહારાજ, ત્યાર પછી શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજે મહારાજને સ્વામીના બેના સ્વરૂપની આપણને વાત કરી અને એનો આશરો દ્રઢ કરાયો અને આપણને આવો એક સત્સંગ એટલે એવા પુરુષ આપણને પ્રાપ્ત થયા છે, આપણે માટે મોટા મોટો લાભ. દુનિયામાં બધા લાભ તો ઘણા થાય છે, આ દુનિયાની વસ્તુઓ બધી જ મળે, બધો લાભ મળે, પણ એ બધાએ કરતાં મોટો લાભ આપણને આ છે કે આ શ્રીજી મહારાજનો આશરો થયો અને શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજ જેવા ગુરુ મળ્યા છે, એ લાભ, કારણ કે એ આત્માનો લાભ છે. આ બીજો બધો છે એ દેહનો લાભ છે. આ લોકની સમૃદ્ધિ મળે, પૈસા મળે, ટકા મળે, સારા હોદ્દા અધિકાર મળે, સારી બીજી બધી પ્રાપ્તિઓ થાય, સગાવાલા સારા મળે, આ બધું મળે એ પણ લાભ છે, પણ દેહનો લાભ છે. દેહ છે ત્યાં સુધી, પછી કાંઈ નથી. એ કોઈ પછી એકબીજાની સાથે આવતા નથી, પણ ભગવાનને સંતો આપણી સાથે છે, આ લોકમાં છે અને પરલોકમાં આપણી સાથે છે, એટલે એ મોટા મોટો લાભ છે. અને અખંડ એ આપણી સંભાળ રાખે છે. ગુણાતીત સ્વામીએ કહ્યું કે જેમ માવતર બાળકોની રક્ષા કરે છે, સંભાળ રાખે, બાળક રમતું કરતું હોય તો મા બાપ એની સંભાળ રાખે, નવડાવે, ખવડાવે, મોટું કરે, ભણાવે, ગણાવે બધું. અને કોઈ કંઈક એને મારતું કરતું હોય તો પણ એને પકડીને રક્ષા કરીને એનું કરે. રાજા પ્રજાની રક્ષા કરે છે. રાજાઓ છે એ પોતા જ્યારે પ્રજા ઉપર કંઈ મુશ્કેલી આપત્તિ આવે ત્યારે એને માટે તમામ વ્યવસ્થા કરે. એટલે સ્વામી વાત કરી કે જેમ મા બાપ પ્રજા બાળકની રક્ષા કરે, રાજા પ્રજાની રક્ષા કરે છે અને હાથ છે એ ડોકની રક્ષા કરે છે. કોઈ મારવા આપણને આવે ત્યારે આપણે આમ હાથ ધરી દઈએ. હવે આ રીતે હાથને તો વાગવાનું છે, પણ હાથને ભલે વાગે પણ ડોકું ના વાગવું જોઈએ. તો એ ડોકાની રક્ષા જેમ હાથ છે એને કહેવું ના પડે, ઓટોમેટિક જ આમ થઈ જાય, નીચે મોઢું રાખીને આમ ધરે, તો એ રાખ કરે છે. એમ સ્વામી કહે છે ભગવાન આપણી રક્ષા કરે છે. આપણી રક્ષા ભગવાન કરે છે. ઊંઘમાંથી ઉઠાડે છે એ પણ ભગવાન રક્ષા કરે છે.
કે ભગવાનની કૃપા હોય તો બધું અનુકૂળ થાય છે. ખાવાનું પચે છે પણ ભગવાનની દયાથી, નકર ખાવાનું જ ના પચે, શું થાય? એટલે આ બધું જે છે એ ભગવાન કરે છે, આપણી બધી રીતની રક્ષાઓ કરે છે, પણ આપણને ખબર નથી. એટલે આપણે જ્યારે આપણે બધું કરીએ છીએ અને આપણી બુદ્ધિથી થાય છે, આપણા બળથી કશું થતું નથી. સૂકું પાંદડું પણ આપણે હલાવી શકીએ એમ નથી, સૂકું તરનું પણ તોડી શકીએ એમ નથી. એ પણ ભગવાન આ બધી ક્રિયાઓ આપણને કરાવે છે ત્યારે થાય. એમ અખંડ આપણી રક્ષામાં છે ભગવાન છે, એ અખંડ કાયમ આપણી રક્ષામાં છે. ઘરેથી અહીંયા આવીએ છીએ તો એ રક્ષા કરે છે, અહીંથી ઘરે પહોંચીએ એ રક્ષા કરે છે. એટલે કહેવાનું કે આપણી સાથે ને સાથે છે અને એ રક્ષામાં બેઠા છે. પણ આપણે એમનો દ્રઢ આશરો, આપણે એમનો આ પ્રમાણે જે પ્રાપ્તિ થઈ છે એ મહિમા સમજીને કરીએ તો થાય. એમ આ રક્ષાબંધનના દિવસે આપણે આ રીતની રક્ષા જે બાંધીએ છીએ એ એનું કારણ કે ભગવાન આપણી રક્ષા કરે અને એ રક્ષા આપણી હંમેશને માટે કરે. ક્યારે કે દ્રઢ આશરો આપણે રાખીએ તો. વ્યવહાર છે, સંસાર છે, એટલે સુખ દુઃખ તો આવે છે. સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. પણ એવી પરિસ્થિતિની અંદર પણ ભગવાનની જે આપણી નિષ્ઠા, દ્રઢતા, આશરો એ દ્રઢ રહેવો જોઈએ. ભગવાનને સંત છે એ આપણી રક્ષામાં છે અને આપણી રક્ષા હંમેશા કરવાના છે. માટે આપણે એવો દ્રઢ આશરો રાખી અને આપણું કામ કરવાનું છે. મહારાજની દયાથી આ બધું છે. આ ભગવાનના કામમાં વિઘ્ન નથી આવતું. મહારાજ સર્વ કરતા છે, એટલું દ્રઢતા. ભગવાન સર્વ કરતા છે, એમાં કલ્યાણ આપણું. ભગવાન સર્વ કરતા છે, જે થાય છે ભગવાનની ઈચ્છાથી જ થાય છે, ભગવાનની મરજીથી જ થાય છે, એમ સમજીને આપણે ચાલુ. આ જો જ્ઞાન, આ સમજણ, આ નિષ્ઠા, આ બધું હોય તો આપણી બધી પરિસ્થિતિઓની અંદર, ગમે તેટલી મુશ્કેલીઓની અંદર પણ એક મતિ રહે, એક બુદ્ધિ રહે, એક વિચાર રહે કે ભગવાન જ સર્વ કરતા છે, એના થકી જ કલ્યાણ છે, એથી નથી. તો આવી રીતે આપણે આ રક્ષાબંધનનો દિવસ છે, એમાં બધાને મહારાજને પ્રાર્થના કરીએ કે બધાની ભગવાન રક્ષા કરે, તને મને તને સુખ્યા કરે, વ્યવહારમાં, ધંધામાં, રોજગારની અંદર પણ શાંતિ રહે અને ભગવાન ભજવાનું સુખ એ કાયમ માટે રહે, એ જ પ્રાર્થના.